એન્ટ્રી કરાવી લીધી છે અને આપણને અહીંયા પાસ આપ્યો છે. સેલમ છે 179 કિલોમીટર, ગુંટુર છે 298 અને આત્માકુર છે 61 કિલોમીટર. गुजरात जैसा किधर भी नहीं है, तुम पूरा
किधर भी नहीं, मैं बोलता किधर भी नहीं है।
हाँ, आप किधर के हो, कौन से राज्य के हो आप?
हम यूपी से हैं।
यूपी से है।
यूपी इलाहाबाद, जिला सुल्तानपुर।
इलाहाबाद बोले तो ये प्रयागराज नाम पड़ गया।
प्रयागराज, हाँ।
प्रयागराज, वो ये क्या है, इलाहाबाद तो पहले नाम था, योगी सरकार आए।
मोदी जी जो है चेंज करवा दिए ना।
તો બાજે છે માહિતી. કડપા છે આપણે 189, તિરુપતિ બાલાજી છે 331, બેંગ્લોર છે 347 કિલો. ડુંગર ઉપર ગાડી ચડાવવાની છે. એટલે હવે જો ફૂલે ફૂલ આપણે ગોળાયું ચડાવવા આવે છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે આ ગાડી ભરવા જવાનું નક્કી થઈ ગયું હતું અને આપણે આ રાતે ગાડી ભરવાની જગ્યાએ તો હાલ્યા જતા હતા, પણ આપણે રહ્યું ટ્રાન્સપોર્ટ વાળાએ આપણને કીધું હતું કે આપણે સવારે તમને લોકેશન ને એ બધું આપશું. એટલે અત્યારે જો આપણે રાતે તો કર્નૂલ પેલા હોઈ ગયા હતા અને અત્યારે મિત્રો આપણી સવાર પડી છે કર્નૂલમાં, આંધ્રપ્રદેશમાં. કેમ કે આપણે તેલંગાણા પૂરું થઈ ગયું ને આપણે આવતા રહ્યા આંધ્રામાં. એટલે અત્યારે જો આપણે હાલ્યા જઈશું કર્નૂલ. અત્યારે જો કર્નૂલ આપણે સિટીમાં જ થઈ, પણ આપણો મેઇન રોડ રહ્યો ને એ આપણે કર્નૂલ સિટીમાંથી થઈને જ જાય છે. કેમ કે આ હાઈવે રહ્યો એ આપણે છે બેંગ્લોર હાઈવે, એટલે આ સીધો રસ્તો આપણે વહી જાય બેંગ્લોર. અને મિત્રો આપણે આ લોડિંગ કરવા જવાનું છે અહીંથી 100 કિલોમીટર, કેમ કે અહીં આપણે અહીંથી 100 કિલોમીટર જેવું જવાનું છે. અને પ્લસ કે આપણને સવારે પાલટીએ લોકેશન નાખ્યું હતું કે ભાઈ તમને સવારે કન્ફર્મ માલ થઈ જાય. એટલે અત્યારે આપણે વાગ્યા છે 9, એટલે 9 વાગે આપણે કન્ફર્મ થયું હતું અને આપણે ટોલ નાકા પાસે હોઈ ગયા હતા. પણ હવે આપણે હાલ્યા જઈએ લોડિંગ કરવાની જગ્યાએ, કેમ કે કર્નૂલથી આપણે હાઈવે રહ્યો ને મૂકી દેવાનો છે, પછી ત્યાંથી આપણે વહી જવાનું છે. જે આપણે માર્કાપુર વાળો હાઈવે આવે ને એ માર્કાપુર વાળો હાઈવે પકડવાનો છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા લોડિંગ કરવાની જગ્યાએ. અને આપણો મિત્રો લોડિંગ છે ગાંધીધામ અંજારનું, કચ્છમાં જવાનું છે આપણે. એટલે આપણે અંજારનું લોડિંગ કરવા જવાનું છે. એટલે હવે આપણે આગળથી વળી જવાનું છે. અને આપણે જોવા અનંતાપુર છે 144 કિલોમીટર, ધર્માવરમ છે 182 અને બેંગ્લોર છે 351, મૈસૂર 386. અને આપણે આગળથી વળી જવાનું છે ખાલી સાઈડમાં અને આ સીધો રસ્તો રહ્યો એ આપણે વહી જાય બેંગ્લોર. અને મિત્રો, આ જે હાઈવે રહ્યો ને એ હાઈવે આપણે મેન હાઈવે છે, જે આપણે શ્રીનગર કન્યાકુમારી હાઈવે કે ને એ આ ઈ હાઈવે છે. કેમ કે આ રસ્તો રહ્યો એ સીધો આપણે કન્યાકુમારી વહી જાય બેંગ્લોર થઈને. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને હવે આપણે કિલોમીટર કાપી અને હાલ્યા જાય ભરવાની જગ્યાએ. ટર્ન મારવાનું છે ને ત્યાં આવતા રહ્યા છે. અને આપણે જો ટર્ન મારવાનો છે નંદિયાલ બાજુ. કડપા છે આપણે 189, તિરુપતિ બાલાજી છે 331, બેંગ્લોર છે 347 કિલોમીટર. એટલે હવે આપણે અહીંથી ટર્ન મારી દઈએ ખાલી side.
In 200 meters, take the ramp to National Highway 40.
અને આપણે જો લોકેશન એ ચાલુ છે. હવે કેમ કે આપણે ઘણા ટાઈમ પછી કર્નૂલ આવ્યા છે. આજે આ બધું હતું ને આ બધું કાંઈ હતું નહીં આપણે જેથી આવતા હતા ને ત્યારે. અત્યારે ઘણો ફેરફાર થઈ ગયો છે.
Take the ramp to National Highway 40.
આપણે અહીંથી ખાલી સાઈડ ટર્ન મારવાનો છે અને સીધો રસ્તો રહ્યો એ આપણે વહી જાય બેંગ્લોર અને આપણે જવાનું છે નંદિયાલ road.
Continue for 6 kilometers.
આ જે બ્રિજ જાય ને એ આપણે વહી જાય નંદિયાલ સાઈડ, આ ચેન્નાઈ રોડ વહી જાય. જો તમે વ્યૂ જોવો બહારથી, તમે કઈ ઘટે નહીં એવો છે આખી ગોળાઈનો ને બધો જોવો તમે. અને આવડો હજી મિત્રો આપણે ટર્ન મારી દઈએ ને એ આપણે વહી જાય સીધો કડપા, તિરુપતિ, ચેન્નાઈ. અને આપણે મિત્રો જ્યારે આવતા હતા ને ત્યારે આ રોડનું કામ ચાલુ હતું, ત્યારે સિંગલ રોડ હતો. અત્યારે આ ફોર લાઈન રસ્તો થઈ ગયો છે. આપણે જોવો જામનગરની ગાડી હાલી જાય છે આગળ, કેમ કે આપણે મદ્રાસ જવા વાળા બધા અહીંથી ને ચાલે, ચેન્નાઈ જવા વાળા. અને હવે આપણે હાલ્યા જાય. અને મિત્રો, આપણે જ્યાં જવાનું છે ને ત્યાં આપણે ઘાટ હોતન આગળ આવે છે, જે આપણે બહુ મોટો ઘાટ આવે છે, જે આપણે મહારાષ્ટ્રમાં 40 ગાંવ જેવો ઘાટ આવે ને એવો ને એવો ઘાટ આવે છે. એટલે હવે આપણે આગળ હાલ્યા જાય અને કિલોમીટર કાપી અને ભરવાનું લોકેશન એ જે આપણે અહીંથી જે 100 કિલોમીટરની આડે ગાડે છે. એટલે હવે આપણે હાલ્યા જાય ત્યાં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે કિલોમીટર કાપી આપણે.
કર્નૂલથી જે કડપા વાળો, તિરુપતિ વાળો હાઈવે રહ્યો ને ઈ મૂકી દીધો છે. અને આપણે અત્યારે પકડી લીધો છે ગુંટુર વાળો હાઈવે. જે આપણે કર્નૂલ થી ગુંટુર રસ્તો જાય ને એ હાઈવે અત્યારે જો આપણે આવી ગયા છે. અને મિત્રો, આ હાઈવે રહ્યો એ નવો બન્યો હોય છે, કેમ કે આપણને નથી ખબર, પણ પેલા સિંગલ રોડ હતા અને અત્યારે જો બની ગયો છે. અને આપણે જો અત્યારે અહીંયા શ્રી સેલમ છે 179 કિલોમીટર, ગુંટુર છે 298 અને આત્માકુર છે 61 કિલોમીટર. એટલે આપણે જવાનું છે આત્માકુર બાજુ. એટલે હવે આ જોવી કે આ રસ્તો લગભગ તો કમ્પ્લીટ બની જ ગયેલો છે, આગળ ક્યાંય ડ્રાઈવર ન હોય તો. એટલે હવે આપણે હાયલા જાય, કેમ કે આ હાઈવે ઉપર આપણે હાઈવે બન્યા પછી પહેલી વાર આવ્યા છીએ. પેલા તો આપણે હાલતા હતા, પણ અત્યારે આ રોડ આપણે ફોર લાઈન બની ગયો છે. પછી જે આપણે કર્નૂલ કડપા વાળો, તિરુપતિ વાળો રહ્યો એ વતન ફોર લાઈન છે. બાકી આપણે કર્નૂલ થી કડપા સુધી ફોર લાઈન છે. પછી જે તિરુપતિ થી કડપા થી તિરુપતિ વાળો રસ્તો રહ્યો ને એ લગભગ જે ફોર લાઈન નથી થઈ, પણ તોય આપણને કોઈ ડ્રાઈવર ભાઈ ગયા હોય તો કમેન્ટ કરીને કહેજો કે ભાઈ જે તિરુપતિ કડપા વાળો હાઈવે રહ્યો એ આપણે ફોર લાઈન બની ગયો છે કે એ જે નથી બન્યો. એનું કારણ છે કે આપણે ગયા એના ઘણો ટાઈમ થઈ ગયો, લગભગ 10 વર્ષ જેવું થઈ ગયા છું મદ્રાસ નથી ગયા. નગર આપણે મદ્રાસ ઘણી બહુ જાજા ટાઈમ આવેલા હતા મદ્રાસ ચેન્નાઈ, પણ અત્યારે સિંગલ રોડ હતો. જે આપણે આ કર્નૂલ વાળો રસ્તો રહ્યો ને એ આપણે પેલા સિંગલ રોડ આવો હતો, પણ અત્યારે એ બધી ફોર લાઈન બની ગઈ છે. અને આ રોડ એ જો ફોર લાઈન બની ગયો છે, કેમ કે આપણે ઘણા ટાઈમ પછી આપણે કર્નૂલ પાટે આવ્યા છે. એટલે હવે મિત્રો આપણે હાયલા જાય લોડિંગ કરવાની જગ્યાએ, અને આગળ ઘાટ હોતન એક આવે છે, એ ઘાટ થોડોક મોટો ઘાટ આવે, જંગલ વાળો વિસ્તાર આવે છે. હવે આપણે હાયલા જાય અને કિલોમીટર કાપી અને વિડીયોમાં બન્યા રહીજો. આપણે જુઓ ગુંટુર વાળા રોડ ઉપર હાયલા જાય છે અને આપણે હવે મિત્રો ફોર લેન રહી પૂરી થઈ ગઈ છે, કેમ કે હવે રસ્તો રહ્યો નહીં, આપણે આવી ગયો છે ઘાટનો રસ્તો. એટલે જુઓ આપણે ફોર લેન નથી, પણ હવે સિંગલ પટ્ટી રોડ આવશે. અને આપણે હવે જે લોડિંગ કરવાનું છે ને એ આપણે અહીંથી હવે છે 40 કિલોમીટરની આસપાસ છે, પણ એ આપણે ઘાટ વાળો ઇલાકો આવે છે અને ઘાટ એ આવે છે આપણે થોડોક ડેન્જર ઘાટ છે અને જંગલ વિસ્તાર છે હાવ. અને હવે આપણે હાયલા જઈએ ત્યાં, અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અને હવે આપણે ઘાટમાં જાય પછી ખબર પડે કે શું પોઝિશન છે અને ઘાટમાં કેવું ટ્રાફિક છે, કેમ કે આપણો રસ્તો રહ્યો એ હવે સિંગલ રોડ આવશે. અને લગભગ આપણે ઘાટ પાસ કરીને ત્યાર પછી જ આપણે ભરવાનું લોકેશન આપ્યું છે. એટલે હવે આપણે હાયલા જાય અને સીધા ઘાટમાં, એટલે ઘાટ આપણે ચડવાનો છે અને ઉતરવાનો છે. અને હવે આપણે સીધા હાયલા જાય ઘાટમાં. અને મિત્રો આપણે લોડિંગ જે કરવાનું છે એ છે આપણે અંજારનું, કેમ કે આપણે અહીંથી માલ ભરવાનો છે ને અંજારનો ભરવાનો છે, ગાંધીધામ અંજાર કચ્છમાં. એટલે હવે આપણે હાયલા જઈએ સીધા ઘાટમાં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે કિલોમીટર કાપી.
હવે મિત્રો, આપણે જો હાવ સિંગલ રોડ આવી ગયો છે. હવે આવો રોડ કેટલો હોય એ હવે આગળ જાય પછી ખબર પડે. અને મિત્રો, સામે જે આપણે ડુંગરની દેખાય છે ને, એ આપણે ઘાટ છે. અને હાવ સિંગલ રોડ આવી ગયો છે, કેમ કે ગાડી હેઠી ઉતારવી પડે એવું છે. એટલે હવે આપણે એન્ટ્રી કરાવી લીધી છે અને આપણને અહીંયા પાસ આપ્યો છે. એટલે હવે આપણે અહીંથી જંગલ વિસ્તાર ચાલુ થઈ જાય. અને આપણે જે કેમ સાસણ ગીરમાં જાય એ રીતના આપણે અહીંયા ગીરનું છે. જો તમે, સિંહનો નિશાન વતન છે આપણે વાઘનો. જો, કેમ કે અહીંયા ફરતી બાજુ જંગલમાં સિંહ ને વાઘ, દીપડા ને બધું આવી જાય. એટલે ફરતી બાજુનો તમે જોવો નજારો કે આપણે આ ગીરના જંગલમાં થઈને જતા હોય ને એ રીતનું છે. એટલે અહીંયા આપણે ગાડી ધ્યાન રાખી રાખીને હાલવું પડે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આ જંગલ પાસ કરી લઈ. જંગલ છે અને ઘાટાય છે. જોવો તમે, આપણે ગીરમાં હાલ્યા જતા ને એના જેવું જ છે જુનાગઢમાં. જો, રોડ ઉપર આપણે બંદર વતન છે, મંકી. હવે આપણે હાલ્યા જાય ઘાટ અંદર. તમે વિડીયોમાં બન્યા રહીજો. જંગલમાં હેલા જાય છે. અને મિત્રો, આપણે ત્યાંથી નીકળ્યા ને ત્યાં ચેતવણી જ આપેલી છે કે ભાઈ, રોડ ઉપર સિંહ કે વાઘ કે કોઈ બીજા આપણે પ્રાણી રહ્યા એ આપણે રોડ ઉપર આવતા રહે. એટલે આપણને પહેલેથી જ ત્યાં સેફટી આપી છે અને કીધું એ પાસ આપ્યો હે. કેમ કે એ પાસ રહ્યો નહીં એને ઓલા પણ આગળ બહાર નીકળીને ત્યાં કાઉન્ટ થતા હોય કે ભાઈ, અંદર ગાડી કોઈ રહી નથી ગઈ ને. અને અહીંથી એન્ટ્રી કરે અને પછી આપણે પાછું જંગલ પૂરું થાય ને ત્યાં એ પાસે એન્ટ્રી કરાવવાની હોય. એટલે હું છે કે એને ગણતરી થઈ જાય કે ભાઈ, અંદર એક જંગલમાં ગાડી રહી નથી ગઈ. અને આપણને કીધું છે કે ભાઈ, ત્યાં જંગલમાં સ્લો સ્પીડમાં જ ગાડી હકલવાની. એનું કારણ છે કે ભાઈ, આપણે સિંહ ને વાઘ ને બધા બીજા અલગ અલગ પ્રાણી રહ્યા રોડ ઉપર આવી જતા હોય. એટલે એના હિસાબે ગાડી સ્લો સ્પીડમાં જ હાંકવાની. કેમ કે ગાડી રહી એ જો ટચિંગ થાય વન વિભાગમાં ક્યાંય, તો પછી બહુ અઘરું થઈ જાય. એટલે આ જંગલમાં આપણે ગાડી હાવ સ્લો સ્પીડે જ હાંકવી પડે. અને અહીંયા હાલતા રોડ ઉપર સિંહ અને વાઘ આવી જાય છે. એટલે આપણે આ જોવો તમે જંગલનો નજારો તમે જોવો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. આપણે સાસણ ગીરમાં હાલ્યા જતા હોય ને એવો નજારો છે. અને આપણે આવડું આ લગભગ 8 થી 10 કિલોમીટરનું જંગલ છે. તમે જોવો, આપણું મેપ વતન ચાલુ છે. જોવો તમે, આપણે મેપમાં રસ્તો જોવો કે ભાઈ આ રીતનું છે, 8-10 કિલોમીટરનું જંગલ છે. એટલે હવે આપણે હાલ્યા જાય ને આપણું હવે લોકેશન 30 કિલોમીટરનું દેખાડે છે. એટલે એમાં 10 કિલોમીટર જંગલ ને ત્યાંથી 20 કિલોમીટર જ આપણે ગાડી ભરવાની છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આ જંગલ પાસ કરી લઈ.
જ્યાં ભરવાનું હતું ને ત્યાં આવતા રહ્યા છે. અને અત્યારે જો ગેટે આપણે એન્ટ્રી કરાવી છે અને આપણને આ ગાડી સાઈડમાં રાખવાનું કીધું છે કે ભાઈ ગાડી સાઈડમાં રાખો. અને પાલટી સારી છે અહીંયા વતન કે ભાઈ તમે ગાડી સાઈડમાં રાખીને અને કેન્ટીન છે અંદર, એટલે કેન્ટીનમાં જમી લ્યો. ક્યાં એવડી પાલટી અહીંયા આવી જાય. ઇધર સે ડાલને કા ઉધર સે? Okay okay. આને ભરવા વાળા સારા છે, સિક્યુરિટી છે, ગાડી સામે રાખી દો, પછી અંદર કેન્ટીન છે ને ત્યાં જમી લ્યો. અને હવે આપણે અહીંયા ગાડી સાઈડમાં રાખી દઈ. અને હવે અહીંયા આપણે કંઈક મેટલ ભરવાની છે, હવે શું મેટલ ભરવાનું એ હવે પાલટી આવે પછી ખબર પડે. અત્યારે તો આપણે અહીંયા ગાડી રાખી દઈએ સાઈડમાં, અહીંયા છાયા રાખી દઈએ, બરોબર બરોબર ને? આપણે અહીંયા છાયા રાખી દીધી ગાડી. અને મિત્રો આપણે જો ઘાટમાંથી ઉતરીને તરત જ આપણું લોકેશન હતું. જો તમે ફરતી બાજુ ઘાટ જ છે. અને હવે આપણે શું અહીંથી ભરવાનું, કેમ કે લગભગ આવું આ ગયું ને એ કંઈક ભરવાનું છે, કેમ કે અંજારનું છે એટલે અહીં ગીટી બીટી કંઈક હશે. એ હવે આપણે પાલટી આવે પછી આપણને ખબર પડે. અને અત્યારે તો આપણે અહીંયા જો ગાડી રાખી દીધી સાઈડમાં છાંયે, એટલે પછી જોવી હવે શું ભરવાનું છે, પાલટી આવે પછી ખબર પડે. પાલટી આવી હતી એટલે પાલટી આપણને કાંટો કરવાનું કીધું છે, એટલે આપણે જઈએ છીએ કાંટો કરવા. અને આપણી ભેગું એક અહીંયા જે કામ કરતા હતા ને એ માણા વતન મળ્યા છે આપણને. એટલે આપ ગુજરાત में ड्यूटी कर रहे थे,
हाँ, गुजरात में कच्छ भुज में।
कच्छ भुज में ड्यूटी कर रहे थे, तो उधर से इधर क्यों आ गए?
हाँ, अपना जीजा का दुकान था तो वो चला रहा था।
हाँ।
मैं उधर से छोड़ के अपने गांव आ गया।
हाँ।
गांव आया तो फिर वो भी उधर दुकान बंद कर दिया।
हाँ।
फिर इधर आ गए।
हाँ।
इधर में दोनों आदमी, जीजा भी मैं भी अभी इधर ही कर रहा। पहले पैकेजेट में था, अभी बेलकुंडा प्रोजेक्ट में आ गया यहाँ पे।
हाँ। हाँ, बरोबर।
लेकिन वहाँ के बारे में मैं आपको बताऊं, हवा तो अच्छा चलता ही है,
हाँ, हवा तो गुजरात का अच्छा ही रहता है, सही है।
अच्छा चलता ही है। और मैं देखा हूँ वहाँ का कोई भी आदमी हो, गुजराती आदमी कोई भी हो, चाहे बाहर का आदमी गया हो या फिर वहीं का हो, एक दूसरे का सपोर्ट बहुत करते हैं कि उसको दबाना नहीं चाहते।
जी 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 जी, जी, सही बात है, सही बात है।
गुजरात के लोग दबाना नहीं चाहते कि मैं आगे बढ़ूं और वो नीचे,
सही, नहीं नहीं, सही बात है,
लेकिन एक दूसरे का सपोर्ट करके वो आगे ही बढ़ाते हैं। हम लोग को बहुत बहुत मतलब बहुत सपोर्ट किए हैं गुजरात के लोगों।
सही बात। जी जी जी। तो लेकिन तुम वो गुजरात छोड़ के इधर आंध्र प्रदेश में आ गए है, तो क्यों उधर नहीं जमा कि क्या हुआ प्रभु?
नहीं, जमने के लिए तो अच्छा जमा था, कोई दिक्कत नहीं था।
जी जी।
लेकिन अब जब एक बार गांव आ गया, मैं दोबारा गया ही नहीं। बात यही है, अभी दुकान डालने का प्रोग्राम बन रहा है।
गुजरात गए नहीं? जी जी।
अच्छा जगह मिलेगा तो फिर दुकान डालेगा वहाँ पे, कमानी पड़ेगा।
डालो डालो, गुजरात गुजरात जैसा किधर भी नहीं है। तुम पूरा ही।
किधर भी नहीं, मैं बोलता किधर भी नहीं है, यहाँ भी नहीं है।
हाँ, आप किधर के हो, कौन से राज्य के हो आप?
हम यूपी से हैं।
यूपी से है।
यूपी इलाहाबाद, जिला सुल्तानपुर।
इलाहाबाद बोले तो ये प्रयागराज नाम पड़ गया।
प्रयागराज, प्रयागराज, हाँ।
प्रयागराज वो ये क्या है, इलाहाबाद तो पहले नाम था, योगी सरकार आए।
हमारे मोदी जी जो है चेंज करवा दिए ना,
हाँ, मोदी जी ने चेंज करवा दिया।
इलाहाबाद से प्रयागराज कर दिए।
अभी वो महाकुंभ का मेला उधर ही हुआ था।
चलो ठीक है, कोई बात नहीं। हाँ, महाकुंभ का मेला वहीं होता है।
प्रयागराज गए थे कि नहीं गए थे प्रयागराज?
बहुत नहीं नहीं, कुंभ मेला में नहीं गया था।
नहीं गए थे। हम भी नहीं गए थे।
हम ठहरे मुसलमान, वहाँ अलाउ नहीं था मुसलमान का जाना।
जी जी जी। जी जी जी।
इस बार अलाउ नहीं था।
हाँ जी जी जी, सही है।
और वहाँ कोई घटना होता है तो मुसलमान ही उनका सबका सपोर्ट किया है।
हम्म। जी जी जी, सही है।
अभी हमारे हिंदू भाई में पूछोगे ना, एक एक बात हम लोगों के बारे में बताएंगे कि जब वहाँ उन लोग को जगह नहीं मिला तो आए हैं हम लोग के घर में थे, खाना पीना सोना सब कुछ व्यवस्था दिया गया था।
हम्म। हाँ। हम्म हम्म। वो मेला था तब।
हाँ, मेला के पश्चात जब भी भगदड़ मचा था ना, भगदड़ में बहुत सारे आदमी मरे हैं, लेकिन किसी को मालूम नहीं है कितने आदमी मरे, दबवा दिए।
हम्म। हाँ। सही नहीं, सही है। हम्म। हाँ हाँ।
10-20 को बताए, बाकी को नहीं बताए। भगदड़ में बहुत सारे इंसान मरे हुए।
नहीं, उसमें कितना कितना आदमी मर गए थे?
तकरीबन बताने के लिए तो 27-28 आदमी बता रहा है, और कितना मारा है वो पूरा क्लियर नहीं हुआ,
जी जी। वो तो कोई भी सरकार होगी वो पहचानता ही नहीं है, वो बताता ही नहीं है कितना गया है।
बताता ही नहीं।
वो क्या है कि ज्यादा बोलेगा ना तो ऐसा हो जाता है ना, सब रफा दफा हो जाता है।
हाँ,
ज्यादा बता देंगे तो थोड़ा दिक्कत आ जाता है उसको।
अंदर ही अंदर दबा देते हैं उसको,
नहीं नहीं, सही बात है।
इसके लिए मालूम नहीं पड़ पाता।
हम आएंगे उधर प्रयागराज कभी भी।
आइए, आप नंबर लीजिए, बात करिए मेरे से।
प्रयाग नहीं नहीं नहीं, पक्का पक्का मिलते हैं आपको उधर प्रयागराज। कभी भी गाड़ी लोड करके आएंगे उधर। अपने को तो पूरा ऑल इंडिया चलते हैं किधर भी।
तो आपका तो ऑल इंडिया परमिट है ही है, इधर भी आप जा सकते हो, आ सकते हो।
हाँ, ऑल इंडिया परमिट। जी जी, सही है। अभी आएगा, अभी क्या है कि इधर सीजन है तो इधर आते हैं आंध्र प्रदेश, तेलंगाना, कर्नाटक, इधर चलते हैं।
हाँ
फिर माल मिल जाएगा उधर तो प्रयागराज भी जाएंगे।
हाँ, जिधर का माल मिला उधर तो जाना पड़ेगा।
और हाँ, जाना पड़ेगा।
लेकिन हमको बहुत अच्छा वही शहर लगा है। वहां से मेरा दिल नहीं कहता था कि मैं वहां से हट जाऊं।
गुजरात। नहीं नहीं, इधर कुछ एडजस्टमेंट करके उधर आ जाओ, गुजरात में बहुत बढ़िया है। आपके लोग उधर नहीं तो ये तो गुजरात में 75% आपके यूपी के है।
अभी हमारा रिश्तेदार कच्छ भुज में कालू नाम से जाना जाता है।
हाँ। कालू नाम से, हाँ, कालू।
हाँ, कालू नाम से जाना जाता है, पट्टा कमानी का सबसे सुपर मैकेनिक है वो।
जी जी, नहीं नहीं, सही बात है।
और हमेशा उसके पास करीबन 2-4 गाड़ी एनी टाइम लगा रहता है काम के लिए।
नहीं नहीं, सही है।
10 बंदे भी रखता है।
सही बात है, कोई बात नहीं।
अभी भी वो लोग वहीं पे हैं।
अभी आप अभी इधर किधर जा रहे हो?
इधर बटोर नाला तक जाएंगे, थोड़ा बाल बाल कटिंग कराएंगे, दाढ़ी वाड़ी बनवाएंगे,
उधर क्या है, सब्जी लेने का है? ऐसा है क्या? हाँ हाँ, दाढ़ी क्या?
चिकन उकन कुछ लेंगे, चिकन मटन कुछ लेंगे। इसके बाद आके शाम को आराम से बनाया जाएगा, खाया जाएगा।
जी जी जी, सही है। हम तो
कंपनी का तो दाल भात खा खा के साला जी हो गया है,
नहीं नहीं, सही है। हम तो नॉन वेजिटेरियन है, नॉन वेज नहीं खाते हैं।
नहीं खाते।
नहीं, नॉन वेज नहीं खाते। हमारे गुजराती लोग कम खाते हैं नॉन वेज।
हाँ,
नॉन वेज भी कम खाते हैं। और हमारे शराब का पाबंदी लगा हुआ है, शराब शराब नहीं मिल।
हमको वहाँ का दाबेली अच्छा लगा।
दाबेली, वो तो कच्छी दाबेली बोलते हैं उसको।
दाबेली, अच्छी दाबेली है।
वो एक बार तुम गांधीधाम में जाओ ना, गांधीधाम में मुझे मेरा दोस्त है उधर गांधीधाम में, उसने मुझे खिलवाया था।
हाँ गया। हाँ अच्छा,
गांधीधाम में कच्छी दाबेली जैसा गांधीधाम में कच्छ भुज में जैसा मिलता है ना, इधर गुजरात में किधर भी नहीं मिलेगा।
नहीं मिलेगा।
हाँ, नहीं मिलेगा, कच्छी दाबेली कच्छ में ही मिलेगा। और वो चाट देता है ना, साथ में चटनी देता है, कच्छ भुज में चटनी नहीं देते हैं, वो ऐसे ही खा जाओ।
हाँ, नहीं देता। उसमें तो इतना मसाला, इतना मटेरियल डाल के देता है कि आप वैसे ही खा जाओगे, चटनी की जरूरत नहीं है।
मसाला। हाँ हाँ, नहीं सही बात है। वो कच्ची दाबेली एक बार खा लो ना, तो हमें राजकोट भावनगर सब खाते हैं ना, अहमदाबाद बड़ौदा, वो सब भूल जाएंगे एक बार कच्ची दाबेली खाएंगे ना। तो मैंने तो खाया है और एहसास भी किया है कि कैसा मिलता है वो।
हाँ, लेकिन एक बात और है वहाँ का, बहुत अच्छी बात है।
आपने खाया? ये क्या क्या क्या?
वहाँ जो है ना, कुत्ता लोग है, यार साला मार मार के भगाता है लोग दरवाजे से, इधर इधर भी मार के भगाते हैं।
हम्म हम्म। किधर किधर? आंध्र? हाँ हाँ। कौन भगाते हैं?
कोई भी है, नाम थोड़ी लेगा कि एक आदमी थोड़ी है, इस देश में बहुत सारे आदमी हैं।
हाँ। जी जी जी।
दरवाजे पे कुत्ता आ जाएगा उसको मार के भगा देंगे।
हम्म
लेकिन वहाँ पे ऐसा नहीं है।
हाँ।
वहाँ पे तो कुत्ता लोग रोटी और चावल ये सब तो खाता ही नहीं है।
नहीं नहीं, हमारे गुजरात में चावल तो कम खाते हैं, ज्यादा नहीं खाते हैं।
ओनली ओनली क्या खाएंगे मालूम?
बाजरे का रोटी और गेहूं का रोटी और सब्जी।
हाँ हाँ
अपने को सेव टमाटर, પછી बैंगन का सब्जी वो सब रहा ना उधर का फेमस है अपना।
हाँ हाँ।
वो चना का लोट का जो ढोकली बनाते हैं, ढोकली बोलते हैं उसको, वो सब गुजरात में फेमस है खाने में।
लेकिन वहाँ पे मैं देखा एक बाइक वाला, वो बड़ा बोरी में बिस्किट लेके, पूरा बिस्किट लेके एक बोरी में अपना बाइक पे लेके निकलता, जिसमें ज्यादा आवाज हो।
हाँ जी। हाँ।
ऐसा आवाज वाले में ओनली वो वही टाइम पे निकलेगा जिस टाइम पे उसको खिलाना होएगा, उसी टाइम पे वो गाड़ी को निकालता है।
नहीं नहीं, सही है।
और जब गाड़ी निकालेगा ना, जब घुमाएगा बस्ती में, जितने भी कुत्ता है ना, सब वो गाड़ी वाले के पास आ जाता है।
हाँ। हाँ। हाँ।
तब वो गाड़ी के पीछे पीछे जाएगा फील्ड में, बड़ा ग्राउंड है, वो ग्राउंड में ले जाके पन्नी में फाड़ फाड़ के फेंकेगा और कुत्ता लोग खाएगा।
सही है।
वो लोग को चावल रोटी तो खाता नहीं है, चिकन मटन तो खाएगा,
सही है।
बिस्कुट तो खाएगा, लेकिन चावल दाल नहीं छुएगा वो।
नहीं नहीं, सही है।
हाँ, और गाय के लिए, गाय तो समझ लो कि वहाँ
गाय को रोटी देते हैं, घास चारा देते हैं, और गाय के लिए तो हमारे उधर बड़े बड़े प्रोग्राम होते हैं, उधर बहुत बहुत बड़े कलाकार आते हैं, उसका प्रोग्राम करते हैं, उसमें जो फंड आता है वो गाय के सेवा में डाल देते हैं सब।
रोटी देते हैं हर जगह पे। हाँ, गाय के सेवा में डाल देते हैं।
हाँ।
ऊपर से जो घास होता है ना, लोग ले आते हैं, उसको बेचते हैं।
हाँ। हाँ।
और हम आप जैसे लोग जो मानने वाले हैं, गौ माता को जो मानते हैं, वो लोग खरीद के अपने जेब से पैसा निकाल के खरीद के खिला के जाते हैं।
जी। जी जी। जी, सही सही बात है। गुजरात जैसा किधर भी नहीं है।
इधर भी नहीं है, मुझे बहुत अच्छा लगा गुजरात।
હવે મિત્રો આપણે જોવો, આપણે ભાઈ ગુજરાતમાં નોકરી કરી લીધી છે અને આંધ્રપ્રદેશમાં અત્યારે છે. આપણે જે ગાડી ભરવા આવ્યા ને ત્યાં, એટલે અત્યારે ઈવડા આપણે ભેગું આવ્યા છે, એને થોડુંક હટાણું નહીં કરવાનું છે ને એને થોડું કામ છે, એટલે આપણે કાંટો કરવા જઈએ છીએ. હારવાર આવ્યા હતા, એટલે બહુ મજા આવી વાત કરવાની એની ભેગું. એટલે હવે આપણે મિત્રો કાંટો કરાવી આવી અને હવે જોવી કે આપણી ગાડી આજની તારીખમાં ભરાય છે કે કાલની ડેટમાં ભરાય છે. કેમ કે આપણે એ ટાઈમે પોગી ગયા નથી, એટલે હવે જોવી આજ ભરાય તો ભરાય, નકર પછી કાલની ડેટમાં ભરાય છે. હવે કાંટો ને એવું આપણે કરાવી લઈએ. બિહારી ભાઈ તો ઉતરી ગયા હતા, યુપીના હતા. અને આપણે જોવો ગામમાં પહોંચ્યા છે. આવડું આ ગામ છે, કંઈક નામ તો સારું છે, દોલતાપુર કે એવું કંઈક ગામનું નામ છે. અને હવે આગળ આજે આપણે કાંટો છે, કાંટો કરાવીને પછી પાછું જવાનું છે કંપનીએ. એટલે હવે આપણે કાંટો કરાવતા આવી. અને મિત્રો આપણે અહીંયા આ રોડ ઉપર તમે જોવો ને તો રસ્તા બધા હાકડા છે, અને પ્લસ કે અહીંયા ભેંસું બહુ છે. આપણે જે આપણે ભેંસનું તમે જોવો ને તો ટોળા ને ટોળા અહીંયા નીકળે છે. કેમ કે આટલી આ આપણી ભેંસું ક્યાંય નથી જોવી એટલી આપણે અહીંયા આંધ્રામાં ભેંસું છે. આપણે જે અત્યારે આવ્યા ને ત્યાં હમણાં જોવો તમે આગળ આપણે જાય ને એટલે તમને ઠેઠ સુધી નગરી ભેંસુનું જ દેખાય છે.
ટોળા ને ટોળા ભેંસું, એક હારે ભેંસું 150 150 ના ટોળા નીકળે એમ. એટલી ભેંસું આ વિસ્તારમાં છે. અને ભેંસું બધી આપણે જોવી ને તો ઓલી મહેસાણી ભેંસું કે ને એવી બધી ભેંસું છે અહીંયા. અને હમણાં આપણે આગળ જાય ને તો હમણાં આવે ને ટોળું એટલે આપણે વિડીયોમાં લઈ અને આપણે આયલા જઈએ હવે કાંટા ઉપર. કરીને આવતા રહ્યા છે. અને આપણે પછી જોવો, અહીંયા આપણે રોટલી પડી હતી એટલે રોટલી નાખી છે બધા વાંદરાને. જોવો તમે, જો બાજે છે માહિતી જો. એટલે હવે આપણે રોટલી ને એવું બધું નાખી દીધું છે.